મિત્રો, હું એક છોકરીને પ્રેમ કરતો હતો તે હું તમને જણાવવા જઈ રહ્યો છું. હું મારું બીએ મારો અભ્યાસ પૂર્ણ કર્યો પછી હું નોકરીની શોધમાં મારા ગામના એક મિત્ર સાથે દિલ્હી નજીક નોઈડા આવ્યો. મને ટૂંક જ સમયમાં મલ્ટીનેશનલ કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી મળી. પછી એક રૂમ ભાડે રહેવાનું શરૂ કર્યું. હું જે ઘરમાં રહેતો હતો તે 3 માળનું હતું અને હું ઉપરના માળે રહેતો હતો. એક દિવસ જ્યારે હું ટેરેસ પર ગયો અને અહીં તહીં ચાલવા લાગ્યો, ત્યારે અચાનક મારી નજર બાજુના ટેરેસ પર ગઈ અને મેં જોયું કે એક છોકરી અમારી તરફ ખૂબ જ પ્રેમથી જોઈ રહી હતી. હું પણ તેની સામે જોવા લાગ્યો. થોડીવાર તે હસતી હસતી ચાલી ગઈ. મને લાગ્યું કે કદાચ તે મને પસંદ કરે છે. ખબર નહીં કેમ મને એ છોકરી વારંવાર જોવાનું મન થતું. પછી દરરોજ હું તેને જોવા માટે ટેરેસ પર જતો. તે પણ મને મળવા આવતી. આ સિલસિલો 6 મહિના સુધી ચાલ્યો. પછી મને ખબર પડી કે પેલી છોકરીનું નામ માહી હતું. તે બીએસસી કરતી હતી અને કમ્પ્યુટર કોર્સ પણ કરતી હતી. જ્યારે તે સાંજે તેનો કોમ્પ્યુટર ક્લાસમાંથી પાછી આવે ત્યારે હું જ્યારે પણ ડ્યુટી પરથી આવતો ત્યારે રસ્તામાં તેની રાહ જોતો અને તેની સામે એક નજર નાખતો, પણ મેં ક્યારેય તેની સામે વાત કરી નથી. અમારી બોલવાની હિંમત જ ન થઈ હોય. હું તેને ખૂબ પ્રેમ કરવા લાગ્યો હતો. હું તેની યાદોમાં ખોવાયેલો હતો. તે દિવસ હોય કે રાત, હું તેનો ચહેરો જોતો હતો. હું માહીના પ્રેમમાં પાગલ થઈ ગયો હતો. હું મારી કંપનીમાં યોગ્ય રીતે કામ કરી શકતો ન હતો અને દરરોજ મને મારા બોસ દ્વારા ઠપકો આપવામાં આવતો હતો અને તે દરરોજ મને નોકરીમાંથી કાઢી નાખવાની ધમકીઓ આપતા હતા. મને ખબર નથી કે હું કઈ બીમારીથી પીડિત હતો, પણ આજ સુધી હું મારી લાગણીઓ માહી સમક્ષ વ્યક્ત કરી શક્યો નથી અને મને આ કર્યાને 2 વર્ષ થઈ ગયા હતા અને આજ સુધી હું મારી લાગણી વ્યક્ત કરી શક્યો ન હતો. પ્રેમ તેને પ્રેમ કરતા હતા અને તે કહેતા પણ ડરતા હતા. હું એટલો પાગલ હતો કે માહી જાણતી હતી કે હું તેને પસંદ કરું છું અને તેને પ્રેમ પણ કરું છું. એક દિવસ અચાનક મને મંદિરમાં બોલાવ્યો. મને લાગ્યું કે કદાચ તે મને કંઈક કહેવા માગે છે. હું પણ આજે હું મારી લાગણીઓ વ્યક્ત કરીશ એમ વિચારીને તક સારી છે. પછી હું શરૂઆતથી જ મંદિરમાં ગયો અને માહીની રાહ જોવા લાગ્યો. પછી થોડી વાર પછી માહી આવી અને માહીએ જોઈને હું ખૂબ ખુશ થયો. જ્યારે માહી મારી પાસે આવી અને કહ્યું, હાય રાકેશ, તમે કેમ છો? હું ઠીક છું, તમે કેમ છો માહી?
કહ્યું, હું ઠીક છું. પછી માહીએ મને કહ્યું કે રાકેશ, હું ઈચ્છું છું કે તમે આ જાણો. મેં ફોન કર્યો છે કારણ કે હું જોઉં છું કે તમે 2 વર્ષથી મારા મિત્ર છો. આગળ પાછળ ફરવું. રાકેશ, શું તમે જાણો છો કે હું તને પ્રેમ નથી કરતો? માહી, જેવી જ તું મને આ કહે છે. હું સાવ નિરાશ થઈ ગયો અને વિચારવા લાગ્યો. થોડા સમય પછી મેં માહીને કહ્યું, મને ખબર નહોતી કે મારો પાર્ટનર મને પ્રેમ નથી કરતો. પણ હું તને ખૂબ પ્રેમ કરતો હતો અને હું તને ખૂબ જ પ્રેમ કરું છું. I love you Mahi. કહેતાની સાથે જ આ માહી મને કહેવા લાગી કે પ્રેમ એક બાજુથી નથી રાકેશ, પ્રેમ બંને બાજુથી છે. તું કેમ છે મારી પાછળ તારું ભવિષ્ય બરબાદ કરે છે? માહી, હું તને પ્રેમ કરું છું અને તું ભવિષ્યની વાત કરે છે. હું તારા વિના જીવી શકતું નથી. હું દરેક ક્ષણે તારી યાદોમાં ખોવાઈ જાઉં છું. માહી. રાકેશ, તને પ્રેમ નથી, હું ફક્ત મારા ભવિષ્યને જ પ્રેમ કરું છું. આજથી મને અનુસરશો નહીં, નહીં તો રાકેશ મારા માટે સારું રહેશે નહીં. માહી, જ્યારે સુધી મને એવું લાગ્યું ત્યાં સુધી મારો પ્રેમ રહેશે. માહી, હા રાકેશ, મને માફ કરજે, તારું ધ્યાન રાખજે. અને હું શું કરું? માહી પળવારમાં મારા પ્રત્યે બેવફા બની ગઈ અને મારાથી દૂર ગઈ. મિત્રો, આ ત્રણ શબ્દો સાંભળ્યા પછી લવ you. અત્યાર સુધી હું આગળ પાછળ ફરતો રહ્યો અને જો જરૂર પડી તો તેથી તે મરવા માટે પણ તૈયાર હતો. આ ત્રણ શબ્દો મારા તેની પડછાયો, તેનો ધબકારો, તેની ચટણી બની જાય. નજીક રહેવા માંગતો હતો, પણ આ શબ્દો માટે બધું ગુમાવીને આજે હું પાગલ બની ગયો છું. માતાના ગર્ભમાં છોકરો છે કે છોકરી છે એ જાણવા માટે મને 2 વર્ષ લાગ્યા, પણ એ ભૂલ હતી. ના, તે મારું જ છે. છોકરીના દિલમાં પ્રેમ છે કે નહીં એ જાણવા માટે એક કલાક, એક દિવસ, એક વર્ષ પૂરતું છે, પરંતુ હું 2 વર્ષ સુધી તેને અનુસરતો રહ્યો. હું કેટલો પાગલ છું. પરંતુ આ ગાંડપણનો માત્ર હું એક જ શિકાર નથી. મારા જેવા લાખો અને કરોડો યુવાનો છે જેઓ મુંબઈના મરીન ડ્રાઈવ, કોલકાતાના પાર્ક સ્ટ્રીટ, ચેન્નઈના મરીના બ્રિજ કે દિલ્હીના કોનાટ પ્લેસમાં દરેક શહેરમાં રહે છે સાચો પ્રેમ માટે પાગલની જેમ રોમિંગ, પરંતુ તેના દિલમાં ભરેલા સાચા પ્રેમને કોઈ છોકરી સમજતી નથી. પ્રેમ માણસને પાગલ બનાવે છે, ખૂની બનાવે છે, પણ આ પ્રેમ આપણા જેવા પાગલને માણસ બનાવે છે. જ્યારે હું પ્રેમમાં હતો ત્યારે હું તેને ખૂબ જ પ્રેમ કરતો હતો.
ગમે તેમ કરીને એ હું પ્રેમને જાણ્યા વિના જ ભૂલી જવું એ સારું છે મિત્રો. માણસની જિંદગીમાં કંઈક બનવા માટે 2 વર્ષ પૂરતા છે. મારા જેવા પ્રેમમાં પાગલ થયેલા મિત્રોને મેં એ 2 વર્ષ ગુમાવ્યા. કદાચ હું મારી જવાબદારીઓ અને મારા હૃદયમાંથી શું છે તે ભૂલી ગયો છું. કદાચ મારા દિલમાંથી નીકળેલા શબ્દો મારા દિલ પર અસર કરે છે. મારે પૈસાનો પ્રેમ નથી જોઈતો.